હળવદની આલાપ સોસાયટી અને All India Ramanujan Maths Club દ્વારા સંયુક્ત ઉપક્રમે મોરબી જિલ્લા કક્ષાનું ગણિત મહોત્સવ યોજાયો. સમાજ દ્વારા, કોઈ સોસાયટી દ્વારા ગણિત મહોત્સવનું આયોજન થતું હોય તેવું ભાગ્યે જ જોવા મળતું હોય છે. મહાન ભારતીય ગણિત શાસ્ત્રી શ્રીનિવાસ રામાનુજનનો જન્મ 22 ડિસેમ્બર આપણા દેશમાં એટલે કે રાષ્ટ્રીય ગણિત દિવસ તરીકે ઉજવાય છે. આ ઉજવણીના ભાગરૂપે હળવદની આલાપ સોસાયટી અને All India Ramanujan Maths Club દ્વારા સંયુક્ત ઉપક્રમે મોરબી જિલ્લા કક્ષાનો ગણિત મહોત્સવ ઉજવાયો હતો. આ ગણિત મહોત્સવમાં ઓલ ઇન્ડિયા રામાનુજન મેથ્સ ક્લબના ચેરમેન ડોક્ટર ચંદ્રમૌલી જોશી તથા ઇસરોના નિવૃત્ત વૈજ્ઞાનિક ડોક્ટર જયંત જોશી આખો દિવસ બાળકોની સાથે ખાસ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. મોરબી જિલ્લા કક્ષાના ગણિત મહોત્સવમાં મોરબી જિલ્લાના ગણિતમાં રસ ધરાવતા શિક્ષકોને ગણિતનું કોઈ મોડલ, કોયડો, પઝલની કૃતિ, વિવિધ 40 કૃતિ બનાવી હતી. આ મહોત્સવમાં મોરબી જિલ્લાના ગણિત પ્રેમી નાગરિકો, વાલીઓ, વિદ્યાર્થીઓ ગણિત મહોત્સવ જોવા ઉમટી પડ્યા હતા. ઉદ્ઘાટન સમારંભ બાદ ગણિત મહોત્સવ ખુલ્લો મૂકી ગણિત મોડેલ પ્રદર્શન, પ્રમાણપત્ર વિતરણ સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. ભાગ લેનાર દરેક બાળકોને All India Ramanujan Maths Club દ્વારા પ્રમાણપત્ર અને શિલ્ડ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ ગણિત મહોત્સવમાં 40થી વધુ નોંધણી આવી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા અશ્વિનભાઈ વેડચા, પ્રકાશભાઈ દસાડિયા સહિત અનેક લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી.
બહુ સરસ એક આ નવું આયોજન છે, નવા પ્રકારનું છે. રાષ્ટ્રીય પર્વ છે. જેવી રીતે આપણે રાષ્ટ્રીય અલગ પર્વ તો ઉજવીએ છીએ, 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ, એવો જ એક આ રાષ્ટ્રીય પર્વ છે. પણ રાષ્ટ્રીય પર્વ આ રીતે સોસાયટી દ્વારા આયોજન કરવામાં આવ્યું છે એ પ્રથમ છે. ભારતમાં આવું આયોજન આલાપ સોસાયટીમાં, હળવદની સોસાયટીમાં થઈ રહ્યું છે, ખરેખર પ્રશંસનીય છે. ગણિત દિવસ એની ઉજવણી એ સ્કૂલોમાં, શાળાઓમાં, કોલેજોમાં તો થતી જ હોય છે, પણ સોસાયટી પણ એક આવી જવાબદારી લઈને રાષ્ટ્રીય પર્વની, રાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણી કરે એ ખૂબ પ્રશંસનીય બાબત છે. આયોજકોને ખૂબ ખૂબ ધન્યવાદ કે આ એક નવા કન્સેપ્ટ સાથે, નવા ઉમ્મીદો સાથે આવું સુંદર આયોજન કર્યું છે. સાથે સાથે જે ભોજનની વ્યવસ્થા કરી છે, એમ કે ઘરે ઘરે આવનાર જે કૃતિઓ છે, મોરબી જિલ્લાની વિવિધ તાલુકાઓમાંથી, વિવિધ શાળાઓમાંથી બાળાઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ આવ્યા છે, એમને ઘરે ઘરે ભોજનની જે વ્યવસ્થા કરી છે એ ભારતની સંસ્કૃતિનું એક આગવું લક્ષણ છે. એ પણ સુંદર આયોજન છે. ગણિત એ માણસના જીવનમાં વણાયેલું છે અને આ રીતે બાળકો આખો દિવસ ગણિત.
અત્યારના સમયમાં જો હવે બધાને ખબર છે કે આપણે ચંદ્રયાન 3ની અંદર સફળ ઉતરાણ કર્યા પછી બાળકોની અંદર અને આપણા ભારત દેશના એક એક લોકોની અંદર ઇસરો અને સ્પેસ ટેકનોલોજી માટે તેને ખૂબ જ ઉત્કંઠા છે. પણ પ્રોબ્લેમ ક્યાં થાય છે કે જ્યારે અમુક વસ્તુના સવાલો એમની પાસે આવે ત્યારે એનો જવાબ મેળવવા માટે એ લોકો અટવાઈ જાય છે. ક્યારેક શિક્ષકોની મર્યાદા આવે, ક્યારેક પુસ્તકની મર્યાદા આવે, ક્યારેક એમના નોલેજની મર્યાદા આવે. તો અમારો પ્રયાસ એ જ છે કે ભાઈ આવી રીતે લોકોની પાસે જઈ અને ખાસ કરીને બાળકો, અને મારા હિસાબે 6 કે 7 ધોરણથી માંડીને 12મા ધોરણ સુધીના બાળકો છે એ બહુ જ પ્રોપર એજ છે કે જેને આપણે યોગ્ય દિશામાં વાળી શકીએ. તો મારી સાથે જે રામાનુજન ઓલ ઇન્ડિયા ક્લબના ચંદ્રમૌલી જોશી સાહેબ છે, એમની સાથે રહીને અમે આ એક પ્રયત્ન કરીએ છીએ કે છોકરાઓ જ્યાં પણ અટકાય અથવા એમને જ્યાં મુશ્કેલી પડે ત્યાંથી અમે એમને હેન્ડ હોલ્ડિંગ કરીને આગળ લઈ જઈએ. અને આ જે પાર્ટ લઈને બતાવવાનું કારણ ફક્ત એટલું જ હતું કે એમને ખરેખર ઉત્સુકતા જાગે. આ વસ્તુ એમને ક્યાંય જોવા નહીં મળે. મોડલ જોઈ શકે પણ એકચ્યુઅલ સેટેલાઇટનું મટીરિયલ અને બ્લેન્કેટ જોવા તો એમને ક્યાંય ન મળે. એ બતાવવાનો ઈરાદો ફક્ત એટલો હતો કે એમનામાં પણ ઉત્કંઠા જાગે અને ભવિષ્યમાં એ લોકો પણ વૈજ્ઞાનિક બનવાની દિશામાં આગળ વધે.
છેલ્લા 15એક દિવસની મહેનત છે. All India Ramanujan maths club Morbi જિલ્લો અને આલાપ સોસાયટી સમસ્ત પરિવાર દ્વારા સંયુક્ત ઉપક્રમે આખો ગણિત મહોત્સવની ઉજવણી છે. આખા મોરબી જિલ્લામાંથી કુલ 42 કૃતિઓનું પ્રદર્શન અહીંયા થઈ રહ્યું છે. ટંકારા તાલુકાના નેકનામ હોય, મોરબીની નાલંદા સ્કૂલ હોય કે હળવદ તાલુકાના ગ્રામ્ય સ્તરની સ્કૂલો, હળવદ પ્રોપરની સ્કૂલો, હળવદની પ્રાઇવેટ સ્કૂલો તો ખરી જ, સાથે સાથે આલાપ સોસાયટીની સ્વયં કૃતિઓ વિદ્યાર્થીઓ જાતે બનાવી લાવ્યા હોય, ઉમા ટુ સોસાયટીની, આસોપાલવ સોસાયટીની, Uma society, Rudra society, Chandra park, Harinagar gold, Swaminarayan Nagar જેવી સોસાયટીઓ પણ પોતાની રીતે કૃતિ બનાવી અને વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. અને આ અમારો ગણિત મહોત્સવ છે એમાં જે બધા બાળ વૈજ્ઞાનિકોએ ભાગ લીધો છે એમનું ભોજન છે એ ઘરે ઘરે એક એક સોસાયટીના પરિવારોમાં ગોઠવવામાં આવ્યું છે. તો આવી રીતનો એક છેલ્લા 15 દિવસની મહેનતનું આ પરિણામ છે અને ખૂબ સરસ મજાનું ગણિતમય આખું અમારી સોસાયટી બની ગયું હોય એવું એક વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ પ્રસંગે ઓલ ઇન્ડિયા રામાનુજન મેથ્સ ક્લબના ચેરમેન ડૉક્ટર ચંદ્રમૌલી જોશી સાહેબ ઉપસ્થિત રહ્યા અને ઇસરોના નિવૃત્ત વૈજ્ઞાનિક ડૉક્ટર જયંત જોશી સાહેબ પણ ઉપસ્થિત રહ્યા. એ તકે આલાપ સોસાયટી વતી બધાનો, એ બંને મહાનુભાવોનો ખાસ ખૂબ ખૂબ આભાર. અને પ્રેસ મીડિયા પણ આવા ગણિતના વિષયને સમાજ સુધી પહોંચાડવા માટે જે મુખ્ય કામ છે એ મીડિયાનું હોય છે, તો મીડિયાએ પણ ખૂબ સરસ સહયોગ કર્યો. અમને તો ખબર નહોતી ને તમે હળવદ ન્યૂઝ, મોરબી અપડેટ અને અલગ અલગ મીડિયા ચેનલો છે એને ખૂબ અમારા સોસાયટીના કાર્યક્રમને આ લોકાભિમુખ કર્યો, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ વરમોરા ખુશી સંદીપભાઈ છે. હું મંગલમ વિદ્યાલયમાં ભણું છું. મારા તરફથી બધાને જય શ્રી કૃષ્ણ. મારી સોસાયટીમાં 45 જેટલા પ્રોજેક્ટનું આયોજન થયેલું છે. મારો પ્રોજેક્ટનું નામ નળાકારનું ઘનફળ છે. આના હું મારા પ્રોજેક્ટ ઉપરથી એમ કહેવા માંગુ છું કે બે હરખા લંબચોરસ હોય અને એમાંથી તો હું તમને એમ બધાને બતાવવા માંગુ છું કે બે હરખા લંબચોરસમાંથી તમે નળાકાર બનાવો તો કયા નળાકારમાં વધારે વસ્તુ હમાય, કે જ્યારે તમે પહોળાઈને પરિઘ તરીકે લ્યો ત્યારે કે જ્યારે તમે લંબાઈને પરિઘ તરીકે લ્યો ત્યારે. એવો મારો પ્રોજેક્ટ છે. આવી રીતે અમારી સોસાયટીમાં અલગ અલગ બધા ઘણા અવનવા મેથ્સના પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા છે અને બધાયને ઉત્સાહ વધારવા માટે ઘણું બધું પબ્લિક કંઈ પણ અમારી સોસાયટીમાં આવ્યું છે. આ જ પ્રમાણે હે ને હું એવું માનું કે આવી રીતે અલગ અલગ અમારી સોસાયટીમાં નવા કાર્યક્રમ થતા રહે અને બધાયને વિદ્યાર્થીઓને આમ શક્તિ વધે કે મારામાં કંઈક આવડત છે, એના માટે તો આવું કંઈક નવું બને એવી મારી શ્રદ્ધા છે.
Mayur Raval, GTV news, Halvad.